જય ભીમ, જય ભારત, જય સંવિધાન. મારું નામ Bharat Sondarva, યુવા આગેવાન તરીકે સમાજમાં ફરજ બજાવું છું. વાત કરવામાં આવે તો આજે તાજેતરમાં જ મહત્ત્વની એક ઘટના સામે આવી છે. આ બનાવથી અમે ખૂબ દુઃખ વ્યક્ત કરીએ છીએ. બનાવ એવો છે કે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકે અનુસૂચિત જાતિની અનામતમાં અઢી વર્ષ માટે દસ મહિના પહેલાં સમાજના આગેવાન, સમાજમાં અન્યાયમાં અવાજ ઉઠાવનાર દીપકભાઈ મકવાણાના ધર્મપત્ની દયાબેન દીપકભાઈ મકવાણાની પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. દસ મહિના લગી પ્રમુખ પદે રહ્યા, પણ ત્યાંના જ્ઞાતિવાદી લોકો અને જે સત્તામાં બેઠા હોય તેવા જ્ઞાતિવાદી લોકો, દેશ આઝાદ થાય ત્યાર પછી અમુક અમુક તાલુકા પંચાયતમાં પ્રમુખ અનુસૂચિત જાતિના હોય છે, ત્યારે મેંદરડામાં પણ પ્રથમ વખત મેંદરડા તાલુકા પંચાયતમાં અનુસૂચિત જાતિના પ્રમુખ તરીકે અને એમાં પણ જાબાશ યુવા આગેવાન અને અમારા સમાજના વરિષ્ઠ પ્રતિષ્ઠિત વ્યક્તિ દીપકભાઈ મકવાણાના ધર્મપત્ની દયાબેન દીપકભાઈ મકવાણા ચૂંટાઈ આવ્યા હતા. પણ દસ મહિનાની અંદર તેઓને માનસિક ટોર્ચર સતત આપવામાં આવ્યું, એઓની ગ્રાન્ટો અટકાવવામાં આવી, તેઓ વિકાસના કામ ન કરી શકે અને માનસિક રીતે પોતાને હેરાન કરી આવા બાહોશ અમારા અનુસૂચિત જાતિ સમાજના એક માણાને રાજીનામું દેવા સુધી મજબૂર કરવામાં આવ્યા છે. તેથી દુઃખ વ્યક્ત કરીએ છીએ અને આનાથી અમે સમસ્ત દલિત સમાજના યુવાનો અને હજારો આગેવાનો અને વડીલો આનાથી દુઃખ વ્યક્ત કરીએ છીએ. ત્યાંના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભરત કાઠી દ્વારા તેઓને સતત માનસિક ત્રાસ આપ્યો. તેઓને ત્યાં સુધી શબ્દ બોલવામાં આવ્યા કે તમારા દલિતોને આ ખુરશી ન શોભે, દલિતોને આ ખુરશી ઉપરથી રાજીનામું દઈ દેવું જોઈએ. અને તેઓને લાગી આવતા પોતાના સ્વાભિમાનની વાત આવતા અને પોતાએ હમણાં જ એક ફેસબુક અને ટ્વીટમાં અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે કે દીપક મકવાણા ગુલામીનું રાજકારણ નથી કરતો. તે જ દીપક મકવાણાએ તેઓને સ્વાભિમાનની વાત આવી ત્યારે પોતાએ રાજીનામું ધરી દીધું છે. અને આ રાજીનામા પાછળ જે જે લોકો જવાબદાર છે, ભરત કાઠી હોય, તે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ છે કે અન્ય લોકો હોય, જે જે માનસિક ત્રાસ આપ્યો તેને પણ જવાબ દેવામાં આવ્યો છે. અને આગામી દિવસોની અંદર દીપકભાઈને રાજીનામું દેવા મજબૂર કરતા આ સત્તાના નશાખોરોને પણ જવાબ દેવામાં આવશે અને દીપકભાઈની સાથે છે અમે. અને આવા ગુલામીના રાજકારણ કરતા દીપકભાઈ રાજીનામું દીધું તે બદલ દીપકભાઈને પણ સલામ છે કે સમાજના એક આગેવાન અને સમાજના સારા વ્યક્તિ હોદ્દાને ન ધોયડા અને પક્ષને ન ધોયડા, સત્તાધારી પક્ષમાં પ્રમુખ હોય, કોઈ જાતની લોભ લાલચમાં ન આવ્યા અને પોતાના સ્વાભિમાનની વાત આવી, સમાજ પ્રત્યેની લાગણી દર્શાવી અને તેઓએ રાજીનામું આપ્યું, તેનાથી દુઃખ છે. પણ દીપકભાઈને દુઃખ સાથે સલામ પણ છે કે પોતાએ આવી ગુલામીનું રાજકારણ ન કર્યું. જય હિન્દ, જય ભારત.